જિલ્લા પુરવઠા અધિકારી અર્શ હાશમી દ્વારા અબડાસા તાલુકાના મોથાળા ગામે બે વ્યાજબી ભાવની દુકાનનું ચેકિંગ કરવામાં આવ્યું. ચેકિંગ દરમિયાન અનેક ખાદ્ય વસ્તુઓમાં અને અનાજમાં વધઘટ તફાવત જોવા મળ્યો. બંને દુકાનો સીઝ કરવામાં આવી. જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા અબડાસા તાલુકાની આકસ્મિક મુલાકાત દરમિયાન મોથાળા ગામે આવેલી વ્યાજબી ભાવની દુકાનની તપાસણી કરવામાં આવી. તે તપાસણી દરમિયાન ગેરરીતિ જણાતા જિલ્લા પુરવઠા અધિકારી અર્શ હાશમી દ્વારા મોથાળા વ્યાજબી ભાવની દુકાન પર અનેક પ્રકારના જથ્થામાં ગેરરીતિ જણાતા તાત્કાલિક અસરથી તેમની સામે પગલાં લેવામાં આવે છે. મોથાળા ગામે ઠક્કર જગદીશભાઈ પરસોત્તમની વ્યાજબી ભાવની દુકાન પર તપાસ સમયે ઘઉંના જથ્થામાં બાવીસો પંચાણું કિલોની વધ, ચોખાના જથ્થામાં સાતસો એકાવન કિલોની વધ, ખાંડના જથ્થામાં છપ્પન કિલોની વધ ઘટ જણાઈ હતી. જોશી પંકજ ભવાનીશંકર વ્યાજબી ભાવની દુકાનની તપાસણી સમયે ઘઉંના જથ્થામાં પાંચસો સત્યોતેર કિલો વધ, ચોખાના જથ્થામાં વધ અને ખાંડના જથ્થામાં વધ મળી આવી હતી. આ બંને દુકાનો સીઝ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. હવે જોઈએ અર્શ હાશમીનો AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
કાલે અબડાસાના મોથાળાની અંદર બે સસ્તા અનાજની દુકાનોમાં આકસ્મિક તપાસ કરવામાં આવી હતી અમારી ટીમ દ્વારા. તો એમાં ઘઉં અને ચોખાની જે વધ હતી એ ઝડપાઈ હતી, એટલે એ પ્રમાણે અમે ઘઉં અને ચોખા જથ્થો સીઝ કર્યો છે અને જે ખાંડમાં ઘટ પકડાઈ છે એની ખુલાસા માટે નોટિસ આપવામાં આવી છે. અમારી તરફથી દરેક તાલુકામાં અમારા એસએકેએસ છે, મામલતદાર છે, એ લોકોને પણ સરકારે ટાર્ગેટ આપેલા છે તપાસના, જે નિયમિત રીતે થાય છે. એવરી મંથ અમે પકડીએ જ છીએ અને સરકારે પણ મોટું દંડ અંદર જોગવાઈ કરેલી છે, એ પ્રમાણે દંડ પણ કરીએ છીએ, લાયસન્સ પણ રદ કરીએ છીએ, લાયસન્સ સસ્પેન્ડ પણ કરીએ છીએ. એટલે we are doing our best અને તાલુકા લેવલે પણ ઘણી બધી કામગીરી થઈ રહી છે. જેના નામે પરવાનો હોય એ જ માણસ અધિકૃત છે દુકાન ચલાવવા માટે, એવી જોગવાઈ કરેલી છે. જો કોઈ બીજો ચલાવતો હોય તો એ વ્યાજબી નથી અને મૂળ સંચાલકને સંચાલન કરવાનું છે. હા, એ ઓપરેટર રાખી શકે, તોલાટ રાખી શકે પોતાના હેલ્પ માટે, બટ સંચાલન તો એમને પોતે જ કરવાનું છે. લોકોને હું કહીશ કે મેક્સિમમ ઈ કેવાયસી કરાવો. સૌથી પહેલાં સરકારની નવી જોગવાઈ છે, જેટલા ઈ કેવાયસી થશે, આધાર બેઝ, બાયોમેટ્રિક બેઝ, એટલા બધા ફેક બેનિફિશરીઝ ઓછા થશે અને જેન્યુઅન બેનિફિશરીને જ અનાજ મળશે. એની ઝુંબેશ ચાલી રહી છે. અમે ડેલીના બધાને ટાર્ગેટ આપેલા છે અને જેટલી વહેલાના તકે ઈ કેવાયસીની પ્રક્રિયા પૂરી થશે તો ઘણા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
વધ ત્યારે થાય છે જ્યારે પૂરતું માલ ના આપવામાં આવ્યું હોય. તો જનરલી મંથના એન્ડના દિવસોમાં અમે તપાસ કરીએ છીએ કે પૂરતું માલ ના આપ્યું હોય તો વધ ઝડપાતી હોય છે. જનરલી અમે ટ્રાય કરીએ છીએ કે દસ તારીખથી વિતરણ ચાલુ થઈ જાય અને આખા મંથ એમ તો વિતરણ ચાલે છે. હવે હું ટ્રાય કરી રહ્યો છું કે પહેલાં વીકથી જ દુકાનદારો ચલાન પેડ કરી જાય અને જે ડીએસડી હોય છે, ડોર સ્ટેપ ડિલિવરી થઈ જાય, તો દસ તારીખથી અમે વિતરણ ચાલુ કરાવી દઈશું. એમ જનરલી પંદર તારીખથી થઈ જતું હોય છે.